હવે મિત્રો તમે જોઈ લો, ચૈતરભાઈ વસાવા વિશે કોઈ છોકરાએ નિબંધ લખી નાખ્યો. નિબંધની અંદર એવું કંઈક પ્રશ્ન પૂછાયો હતો કે તમારા પ્રિય નેતા વિશે નિબંધ લખો. તો આ બાળકે શું કર્યું છે કે ભાઈ આ ચૈતરભાઈ વસાવા વિશે જે નિંદ નિબંધ છે તે લખી નાખ્યું છે અને જે આન્સર શીટ છે એ ચૈતરભાઈ વસાવા સાહેબ સાથે કેવી રીતના કોને પોસ્ટ કરી એ પણ લોકો પ્રશ્નો ઉઠાઈ રહ્યા છે. માનવામાં આવે તો ચૈતરભાઈ વસાવા આદિવાસી લોકોના દિલમાં વસેલા નેતા છે, તો બધા જ લોકો એમને પસંદ કરે છે. તો બાળક પણ બાળકને પણ કંઈક યાદ આવ્યું હશે, બાળક હશે એને પણ આ ચૈતરભાઈ વસાવા સાહેબ વિશે જે એ નિબંધ જે છે લખી નાખ્યો છે કે અમારો લોકપ્રિય નેતા ચૈતરભાઈ વસાવા, આ રીતના કંઈક નિબંધ લખ્યું છે. જી હા મિત્રો મિત્રો વાત કરવામાં આવે તો અત્યારે જે ચૈતરભાઈ વસાવા દિવસે ને દિવસે ખૂબ એમની લોકચાહના છે એ વધતી જાય છે. ઘણા લોકો જે ઓળખતા જાય છે અને પહેચાન બનતી જાય છે. અત્યારે જે પરીક્ષા લેવાઈ રહી છે ત્યારે બાળક પણ એમના વિશે નિબંધ લખવા માંડ્યા છે. એનો મતલબ એ થાય છે કે ચૈતરભાઈ વસાવા સાહેબને નાના બાળકો પણ ઓળખે છે ખરેખર ને. જી હા મિત્રો મિત્રો મારે એક વાત કરવાની છે. આપણે ઇન્સ્ટાગ્રામ આઈડી ચાલુ કરી છે, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, એને પર જઈને ફોલો કરી લેજો. અને આપણે એ કામ પણ આપણે કરીએ છીએ, કોઈનું મકાન હોય, પ્લોટ હોય કે દુકાન હોય, સ્પોન્સરશીપ કરીએ છીએ. જેને પણ સ્પોન્સરશીપ કરાવવાનું હોય એ મને ફોલો કરીને મેસેજ કરી શકે છે, આપણે સ્પોન્સર્સ કરીએ છીએ. જી હા મિત્રો, ચૈતરભાઈ વસાવાનું જે લોકચાહના છે દિવસે દિવસે વધતી જાય છે, એટલે જ નાના બાળકો પણ ચૈતરભાઈ વસાવા સાહેબ વિશે નિબંધ લખી રહ્યા છે. આ ઘટના વિશે તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો. કેમ કે અત્યારે માનવામાં આવે તો ચૈતરભાઈ વસાવા ખૂબ ચર્ચામાં છે અને લોકો એની લોકચાહના છે ખૂબ વધી રહી છે. અને તમે કોને સપોર્ટ કરો છો, ચૈતરભાઈ વસાવાને કે અન્ય કોઈ પક્ષને? આ ઈકે ચેનલ કોઈને વિરુદ્ધ કરતી નથી, ફક્ત ને ફક્ત આપણે મનોરંજન માટે વિડીયો છે અને જાણવા માટેનો વિડીયો છે. જી હા, જય હિન્દ, જય ભારત.